સુરત મહાનગરપાલિકાનું તંત્ર ક્યાંક ને ક્યાંક ઘોર નિંદ્રામાં સૂતું છે. BRTS કોરિડોરની પરિસ્થિતિ આપ તમામ સુરતીજનો જોઈ રહ્યા છો. પ્રજાના ટેક્સના પૈસામાંથી બનાવેલો BRTS કોરિડોર લુખ્ખા તત્વોનો અડ્ડો બની ગયો હોય એવા દ્રશ્યો આપ સૌ જોઈ રહ્યા છો. તંત્રની કોઈ બીક નથી આ લુખ્ખા તત્વોને. આ માદક પદાર્થોનું પણ ક્યાંક ને ક્યાંક સેવન કરી અને કોઈ મોટી ઘટનાને અંજામ ના આપે તો વધારે સારું. એટલે મારી મહાનગરપાલિકાના તંત્ર, ખાસ કરીને BRTSના ચેરમેન અને અન્ય અધિકારીઓને નમ્ર વિનંતી છે કે કોઈ પણ ઘટના બને એના કરતાં આપ સફાળે જાગી અને આવા લુખ્ખા તત્વો પર કાર્યવાહી કરાવો અને BRTSના તમામ સુરક્ષિત લોકોને બચાવો.